Hello friends, good morning, good afternoon, good evening. આજે આપણે વિજ્ઞાનમાં પ્રકરણ નંબર બાર વિદ્યુત એટલે કે ઇલેક્ટ્રિસિટી વિશે શરૂઆત કરીએ છીએ. વિદ્યુત જાણીએ છીએ કે અત્ર તત્ર અને સર્વત્ર આજે બધી જગ્યાઓ પર આપણા ઘરના કોઈ પણ કે કોઈ પણ ઉદ્યોગો, મિલો, કારખાના, ફેક્ટરીઓ, વાહન વ્યવહાર, આ બધા જ માટે વિદ્યુત જરૂરી છે. મતલબ અત્ર તત્ર અને સર્વત્ર આપણે વિદ્યુત આધારિત યંત્રોનો વિકાસ કર્યો છે. એનું જ રાજ છે વિદ્યુતનું. આપણે વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરવો હોય, ઉર્જાનું એક સ્વરૂપ છે વિદ્યુત, એના માટે આપણે એક સ્વરૂપની ઉર્જાને બીજા સ્વરૂપની ઉર્જામાં રૂપાંતર કરવી પડે. આપણે આગળ બી કીધેલું છે કે આપણે ક્યારેય ઉર્જા ઉત્પન્ન કરી શકતા નથી કે ઉર્જાનો નાશ કરી શકતા નથી, પરંતુ એક સ્વરૂપની ઉર્જાને બીજા સ્વરૂપની ઉર્જામાં રૂપાંતર કરી શકીએ છીએ. તો વિદ્યુત એ ઉર્જાનો એક પ્રકાર છે. આપણે જુદા જુદા પ્રકારની ઉર્જા, આપણે આગળ ઉર્જાના સ્ત્રોતોની વાત કરી ગઈ કરી ગયા. અશ્મિગત બળતણમાંથી આપણે કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુમાંથી વિદ્યુત ઉર્જાનું ઉત્પાદન કરીએ છીએ. ભૂતાપીય ઉર્જા, સામુદ્રિક ઉર્જા, પવન ઉર્જા, જળ ઉર્જા, સૌર ઉર્જા, આવા કોઈ પણ ઉર્જાના સ્ત્રોતનો મુખ્ય હેતુ એ ઉર્જામાંથી આપણે વિદ્યુત પેદા કરવી. તો આ વિદ્યુત વિશે આપણે શરૂઆત કરીએ છીએ. તો વિદ્યુત એટલે ખરેખર તેમાં વહેતા ઇલેક્ટ્રોનનો પ્રવાહ. ખરેખર વિદ્યુત પ્રવાહ એટલે તેમાં રહેલા વિદ્યુત ભારનું વહન. પણ આપણા મનમાં સવાલ થાય કે સર, વિદ્યુત પ્રવાહ એટલે વિદ્યુત ભારનું વહન, તો આ વિદ્યુત ભાર શું છે? તો આપણે સૌથી પહેલું વિદ્યુત ભાર વિશે ચર્ચા કરી લઈએ કે વિદ્યુત ભાર શું છે. તો વિદ્યુત ભાર એ દ્રવ્યમાનની માફક દ્રવ્યનો મૂળભૂત અને અગત્યનો ગુણધર્મ છે. વિદ્યુત ભાર એ દ્રવ્યમાન, કોઈ પણ પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને તેનું દળ એટલે કે દ્રવ્યમાન કહે છે. તો જેમ વિદ્યુત ભાર એ શું છે? આ દ્રવ્યમાનની માફક દ્રવ્ય છે, એનો મૂળભૂત અને અગત્યનો ગુણધર્મ છે. આવા વિદ્યુત ભારના મુખ્ય બે પ્રકાર આપણે કદાચ ચર્ચા આપણે આગળ ભણીને આવ્યા હશો. એક ધન વિદ્યુત ભાર અને બીજો ઋણ વિદ્યુત ભાર. વિદ્યુત ભાર મુખ્ય બે પ્રકાર, ધન અને ઋણ. રૂઢિગત રીતે સિલ્કના કપડા સાથે કાચનો સળિયો ઘસવાથી કાચનો સળિયો ધન ભારિત બને છે. કોને? સિલ્કના કપડા સાથે કાચના સળિયાને ઘસવાથી કાચનો સળિયો શું કરશે? પોતાનામાં રહેલી ઉર્જા સિલ્કને આપે છે. મતલબ કે કાચનો સળિયો ધન ભારિત બને છે અને ઊનના કપડાં સાથે પ્લાસ્ટિકનો સળિયો ઘસવાથી પ્લાસ્ટિકનો સળિયો એ ઋણ ભારિત બને છે. જોજો, શું સિલ્કના કપડાં સાથે આપણે ઘણીવાર માથામાં કોળા વાર સાથે કાંસકી માથામાં ઓળીએ છીએ ત્યારે માથામાંથી તરતર તરતર અવાજ આવે છે. આ પણ એક પ્રકારનો વિદ્યુત ભાર જ છે. એટલે કે સિલ્કના કપડાં સાથે જ્યારે કાચના સળિયાને ઘસવામાં આવે તો કાચનો સળિયો ધનભારિત બને છે. એવી જ રીતે ઊનના કપડાં સાથે પ્લાસ્ટિકનો સળિયો કે પ્લાસ્ટિકનું કોઈ પણ પ્રકારનો પદાર્થ ઘસવાથી પ્લાસ્ટિકનો સળિયો શું બની જાય છે? ઋણ ભારિત થાય છે. ઘણીવાર આપણે સ્વેટર શિયાળાની ઋતુમાં જ્યારે એને પહેરીએ છીએ કે કરીએ છીએ ત્યારે પણ આપણી રૂવાટીઓ સાથે એ ઊની કપડાઓ, ઊનના કપડાં ઘસાય છે, જેને પરિણામે જેને પરિણામે પણ તેમાંથી કંઈક પ્રકારનો તડતડ તડતડ અવાજ, જે અવાજ આવે છે ને એ આ વિદ્યુત ભાર છે. આગળ, પ્રોટોન ધન વિદ્યુત ભારિત છે અને ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભાર ધરાવે છે. મૂલ્યની દ્રષ્ટિએ બંનેના વિદ્યુત ભાર સમાન છે. પ્રોટોન ધન વિદ્યુત ભાર અને ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભાર. જ્યારે ન્યુટ્રોન કોઈ વીજભાર ધરાવતો નથી, એટલે કે ન્યુટ્રોન વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે. ભલે પ્રોટોન ધન અને ઇલેક્ટ્રોન ઋણ વીજભાર છે, પરંતુ તેનું મૂલ્ય સરખું છે. એટલે મૂલ્યની દ્રષ્ટિએ વિદ્યુત ભાર સમાન, ખાલી પ્રોટોન માટે પ્લસ નિશાની મૂકવાની અને ઇલેક્ટ્રોન માટે ઋણ, પરંતુ એનું મૂલ્ય સમાન છે. જો કોઈ પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે તો તે ધન વિદ્યુત ભારિત બને છે અને ઇલેક્ટ્રોન મેળવે તો તે ઋણ વિદ્યુત ભારિત બને છે. કોઈ પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે, કોણ ગુમાવશે? જેની પાસે ઇલેક્ટ્રોન વધારાના હોય, મતલબ આપણી ભાષામાં કે ધની માણસ હોય તે પોતાનું ધનનું દાન કરે, બરાબર? જે દાન કરે તે દાતા કહેવાય ને દાતા એ ધન વિદ્યુત ભારિત છે. મતલબ જે પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે તે ધન વિદ્યુત ભારિત અને જે પદાર્થ એ ગુમાવેલા ઇલેક્ટ્રોન મેળવે તે ઋણી કહેવાય. આપણે કોઈની પાસે પૈસા લઈએ તો આપણે સામેવાળાના ઋણી કહેવાઈએ. તેમ કોઈ પદાર્થ ઇલેક્ટ્રોન મેળવે લે તો એ ઋણ વિદ્યુત ભાર ધારણ કરે છે. વીજ જાતિ વિજાતીય વિદ્યુત ભારો એકબીજાને આકર્ષે છે. કોની વચ્ચે આકર્ષણ થાય અને કોની વચ્ચે અપાકર્ષણ થાય? વિજાતીય વિદ્યુત ભારો. વિજાતીય એટલે શું? ધન અને ઋણ, બરાબર?
જેમ આપણા સજીવ સૃષ્ટિની અંદર નર અને માદા સજીવો વચ્ચે આકર્ષણ થાય, તેમ અહીંયા પણ આ કુદરતના આવા પદાર્થો વચ્ચે પણ વિજાતીય વિદ્યુત ભારો વચ્ચે, વિજાતીય એટલે ધન અને ઋણ, જેમ કે પ્રોટોન ધન વીજભાર ધરાવે છે તો તેમની વચ્ચે આ પ્રોટોન ધન વીજભાર છે અને ઇલેક્ટ્રોન ઋણ વીજભાર છે, તો પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ અને સજાતીય વિદ્યુત ભારો વચ્ચે અપાકર્ષણ, એટલે કે પ્રોટોન પ્રોટોન સજાતીય થઈ ગયા બંને ધન ધન તો અપાકર્ષણ, ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન બંને સજાતીય થયા એમની વચ્ચે પણ અપાકર્ષણ થાય. ટૂંકમાં કહેવાનો મતલબ વીજભાર જે છે, વિદ્યુત ભાર જે છે, એમાં બે પ્રકારના વિદ્યુત ભાર છે, ધન અને ઋણ. એમાં પ્રોટોન ધન વીજભાર છે, ઇલેક્ટ્રોન ઋણ વીજભાર છે, પરંતુ બંનેનું મૂલ્ય સરખું છે. ઇલેક્ટ્રોન જે પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે તે ધન વીજભાર ધારણ કરે અને જે પદાર્થ ઇલેક્ટ્રોન મેળવે તે ઋણ વીજભાર, બરાબર. વિજાતીય વિદ્યુત ભારો વચ્ચે આકર્ષણ, મતલબ પ્રોટોન ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ અને સજાતીય વિદ્યુત ભારો વચ્ચે અપાકર્ષણ, એટલે પ્રોટોન પ્રોટોન કે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ છે. વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલંબ છે. ચાર્લ્સ કુલંબ નામના વૈજ્ઞાનિકે આ વિદ્યુત ભાર વિશે માહિતી આપેલી, તેના માનમાં તેને કુલંબ કહેવામાં આવે છે અને તેને અક્ષર સી સંજ્ઞા વડે દર્શાવાય છે. એક ઇલેક્ટ્રોન પર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ જેટલો, બરાબર. એક ઇલેક્ટ્રોન પર ઇલેક્ટ્રોન હોય, ઇલેક્ટ્રોનનો વીજભાર, તો એક ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભારનું મૂલ્ય એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ અને એક પ્રોટોન પરના વિદ્યુત ભારનું મૂલ્ય પણ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જેટલી જ હોય છે. પરંતુ ઇલેક્ટ્રોન પર આપણે શું લખવાનું આગળ? માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ કુલંબ, અને પ્રોટોન હોય તો તેમાં લખવાનું પ્લસ એક પોઈન્ટ છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ. હવે મુક્ત ઇલેક્ટ્રોન એટલે શું? તેના સંદર્ભમાં સુવાહક અને અવાહક પદાર્થો સમજાવો. મુક્ત ઇલેક્ટ્રોન સીધા અર્થમાં લઈએ તો ઇલેક્ટ્રોન ક્યાં હોય? તો આપણે આગલા ધોરણમાં ભણીને આવેલા છે, નવમા ધોરણમાં, કોઈ પણ તત્વનો જે પરમાણુ છે એ પરમાણુની અંદર ત્રણ પ્રકારના કણ હોય. એક ધન વીજભાર ધરાવતો પ્રોટોન હોય, જે હંમેશા કોઈ પણ પદાર્થના દ્રવ્યના ન્યુક્લિયસમાં, મતલબ કે તેના કેન્દ્રમાં ધન વીજભાર ધરાવતા પ્રોટોન છે જે ત્યાં સ્થિર રહેલા છે અને કોઈ પણ પદાર્થનું દળ તેમાં રહેલા પ્રોટોનને આભારી છે. જ્યારે ઇલેક્ટ્રોન ઋણ વીજભાર ધરાવે છે, જે કણ હલકા છે, જે તેની આસપાસ ભ્રમણ કરતા હોય છે. જ્યારે ન્યુટ્રોન કોઈ વીજભાર ધરાવતા નથી, તે પણ કેન્દ્રમાં આવેલા છે.
બરાબર છે? તો આ મુક્ત ઇલેક્ટ્રોન શું છે? જે બહારની કક્ષામાં ભ્રમણ કરતા હોય અને એને થોડી પણ ઉર્જા મળે અને એ પોતાની કક્ષા છોડીને ચાલ્યા જાય. બરાબર? આપણે આવી રીતે ભણીને આવેલા છે. જો આ કેન્દ્રમાં પ્રોટોન છે અને તેની આસપાસ આવી રીતે ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે. આવું આપણે ભણીને આવ્યા છે. આ ઇલેક્ટ્રોન તેની બહારની કક્ષામાં ભ્રમણ કરતા હોય છે. તો આવા જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોનને જો થોડી પણ ઉર્જા મળે તો તે છટકી જાય છે, મતલબ કે મુક્ત ઇલેક્ટ્રોન કહેવાય છે. બરાબર? થોડી ચર્ચા જોઈએ કે કોઈ પણ પરમાણુમાં પ્રોટોન ન્યુક્લિયસમાં બંધાયેલા છે. કોઈ પણ પરમાણુની અંદર, કોઈ પણ તત્વના પરમાણુમાં પ્રોટોન ક્યાં હોય? એના ન્યુક્લિયસ યાને કેન્દ્રમાં, જ્યારે ઇલેક્ટ્રોન તેની આસપાસ પરિક્રમણો કરે છે. પ્રોટોન ધન વીજભાર ધરાવે છે, જે ભારે છે, જે તેના કેન્દ્રમાં છે, જ્યારે ઋણ વીજભાર ધરાવતા ઇલેક્ટ્રોન હલકા છે, જે તેના ન્યુક્લિયસની આસપાસ પરિક્રમણ કરે છે. ધાત્વીય દ્રવ્યો, ધાત્વીય એટલે જે ધાતુ તત્વો છે ને આપણે ખબર જ છે ધાતુ તત્વો ઇલેક્ટ્રોનનું વહન કરે છે, વિદ્યુતના સુવાહકો છે. જ્યારે અધાત્વીય એ વિદ્યુતનું વહન કરતા નથી. એમાં અપવાદ રૂપે કાર્બન જે વિદ્યુતનો સુવાહક છે, આપણે આગલા પાઠમાં ભણીને આવ્યા છે ધાતુ અને અધાતુવાળા. તો ધાત્વીય દ્રવ્યોના પરમાણુમાં સંયોજકતા ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ વચ્ચે પ્રમાણમાં ખૂબ ઓછું આકર્ષણ બળ પ્રવર્તે છે. કોની કોની વચ્ચે? કોઈ પણ ધાત્વીય પરમાણુ હોય, દ્રવ્ય હોય, એ ધાત્વીય પરમાણુના દ્રવ્યની એના કેન્દ્રમાં રહેલા પ્રોટોન યાને ધન વીજભાર વચ્ચે અને તેની બહારની કક્ષામાં રહેલા ઋણ વીજભાર ધરાવતા ઇલેક્ટ્રોન વચ્ચે પ્રમાણમાં શું હોય છે? ઓછું આકર્ષણ બળ. આકર્ષણ બળ હોય પણ એનું આકર્ષણ બળ કેવું હોય છે? ઓછું. ધાતુના બંધારણ વખતે સંયોજકતા ઇલેક્ટ્રોન તેના પિતૃ પરમાણુમાંથી મુક્ત થાય છે અને ધાતુમાં અસ્તવ્યસ્ત ગતિ કરે છે. આવા ઇલેક્ટ્રોનને મુક્ત ઇલેક્ટ્રોન કહે છે. મુક્ત ઇલેક્ટ્રોન દ્રવ્યની અંદર ગતિ કરે છે. મુક્ત ઇલેક્ટ્રોન એ જે ધાતુનું બંધારણ નિર્માણ થાય, જ્યાં ધાતુ બનતી હોય એ વખતે સંયોજકતા ઇલેક્ટ્રોન તેના પિતૃ, મતલબ જેમાંથી તે ઉત્પન્ન થયેલો છે એના પિતૃ પરમાણુ, એટલે કે આપણે એવું જાણીએ છીએ કોઈ પણ તત્વના પરમાણુના કેન્દ્ર હોય એને આપણે ધન વીજભાર, કેન્દ્રની નજીકની કક્ષાનું આકર્ષણ વધારે છે, પરંતુ કેન્દ્રથી જેમ જેમ દૂર જતા જઈએ તેમ તેમ એ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ ધીમે ધીમે ઘટતું જાય. મતલબ કે બહારની કક્ષા જેટલી કક્ષાઓ વધે કેન્દ્રથી અંતર જેટલું વધે તેટલું એનું આકર્ષણ બળ ઘટતું જાય. અને મતલબ કે બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને જો થોડી પણ ઊર્જા મળશે તો એ ત્યાંથી છટકી જવાનો ગુણધર્મ વૃત્તિ ધરાવે છે. આવા ઇલેક્ટ્રોનને આપણે મુક્ત ઇલેક્ટ્રોન, અને આવા ઇલેક્ટ્રોનો એ પરમાણુના દ્રવ્યના કેન્દ્રની આસપાસ ધાતુમાં, એ ધાતુની અંદર જ રહે, બહાર નહીં જાય, પણ ધાતુમાં પણ પરંતુ તે શું કરશે? પોતાના પરમાણુના કેન્દ્રના આકર્ષણ બળથી છૂટો પડી જાય, એટલે કે એ ધાતુમાં અસ્તવ્યસ્ત ગતિ કરે છે. આવા ઇલેક્ટ્રોનને મુક્ત ઇલેક્ટ્રોન કહે છે. અને મુક્ત ઇલેક્ટ્રોન દ્રવ્યની અંદર જ ગતિ કરે, દ્રવ્યની બહાર નહીં જાય, દ્રવ્યની અંદર અસ્તવ્યસ્ત ગતિ કરે, પરંતુ દ્રવ્ય છોડીને બહાર નીકળી શકતા નથી, કારણ કે આમ કરવા માટે તેની પાસે પૂરતી ઊર્જા નથી. એને મુક્ત ઇલેક્ટ્રોનની વાત કરી. શું કીધું? ધાતુના બંધારણ વખતે સંયોજકતા ઇલેક્ટ્રોન તેના પિતૃ પરમાણુમાંથી મુક્ત થાય છે અને ધાતુમાં અસ્તવ્યસ્ત ગતિ કરે છે. આવા ઇલેક્ટ્રોનને મુક્ત ઇલેક્ટ્રોન કહે છે. આવા મુક્ત ઇલેક્ટ્રોન દ્રવ્યની અંદર જ અસ્તવ્યસ્ત ગતિ કરે છે, પરંતુ તે દ્રવ્યના કેન્દ્રને, દ્રવ્યને, એના પરમાણુને છોડીને બહાર જઈ શકતા નથી, કારણ કે તેમ કરવા માટે તેની પાસે પૂરતી ઊર્જા નથી. વિદ્યુત પ્રવાહના વહન માટે મુક્ત ઇલેક્ટ્રોન જવાબદાર છે. હવે આપણે કીધું કે વિદ્યુત પ્રવાહનું વહન એટલે ખરેખર ઇલેક્ટ્રોનનું વહન. કેવા ઇલેક્ટ્રોન જોઈએ? જે ઇલેક્ટ્રોન મુક્ત હોય તે, જે બંધિત હોય, બંધિત એટલે જે જોડકામાં હોય ને તે ગતિ કરતા નથી, પરંતુ જે મુક્ત હોય તે ખૂબ સહેલાઈથી ગતિ કરે છે. હા, આપણા ફેમિલીની વાત કરીએ તો જે કપલ હોય એને જવાબદારીઓ વધારે હોય, પરંતુ જે સિંગલ હોય એને જવાબદારીઓ પ્રમાણમાં ઓછી હોય, સહેલાઈથી ઉર્જા મળે, છટકી જાય. એવી જ રીતે આવા મુક્ત ઇલેક્ટ્રોન કે જે અયુગ્મિત ઇલેક્ટ્રોન કહેવાય, સિંગલ છે, એટલે થોડી પણ ઉર્જા મળે તો તે છટકી જવાનો, કક્ષા છોડીને ચાલ્યા જવાનો. અને આવા મુક્ત ઇલેક્ટ્રોનનું વહન એટલે જ વિદ્યુત પ્રવાહ. ખરેખર વિદ્યુત પ્રવાહ એટલે ઇલેક્ટ્રોનનો પ્રવાહ. વિદ્યુત પ્રવાહ એટલે વિદ્યુત ભારનું વહન. કેવા ઇલેક્ટ્રોન વહન પામશે? જે મુક્ત ઇલેક્ટ્રોન છે તે. એટલે વિદ્યુત પ્રવાહના વહન માટે શું જોઈએ છે? મુક્ત ઇલેક્ટ્રોન. જે પદાર્થોમાં ખૂબ મોટી સંખ્યામાં મુક્ત ઇલેક્ટ્રોન હોય તે પદાર્થો વિદ્યુત પ્રવાહનું વહન ખૂબ સરળતાથી કરે છે. કેવા પદાર્થો? કે જેમ કે ચાંદી, સોનું, તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ, આવા ધાતુઓ છે જેમાં એની બહારની કક્ષામાં મુક્ત ઇલેક્ટ્રોન રહેલા છે. એટલે જે પદાર્થો, ખાસ કરીને ધાતુ પદાર્થો, કે જેની પાસે ખૂબ જ મોટી સંખ્યામાં મુક્ત ઇલેક્ટ્રોન હોય તેવા પદાર્થો વિદ્યુત પ્રવાહનું વહન ખૂબ જ સરળતાથી કરે છે, તેને સુવાહકો કહે છે. મતલબ કે સુવાહકો મુક્ત ઇલેક્ટ્રોનનું વહન ખૂબ જ સરળતાથી, એટલે કે વિદ્યુત પ્રવાહનું વહન ખૂબ સરળતાથી કરે. ઇલેક્ટ્રોનનું વહન કરે એટલે ઇલેક્ટ્રોનનું વહન એટલે જ વિદ્યુત પ્રવાહ. એટલે કે જે સુવાહકો છે એ ખૂબ જ સહેલાઈથી વિદ્યુત પ્રવાહનું વહન કરે છે, કારણ કે તેમની પાસે ખૂબ જ મોટી સંખ્યામાં મુક્ત ઇલેક્ટ્રોન છે. દાખલા તરીકે સોનું, ચાંદી, તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ. અને જે પદાર્થોમાં મુક્ત ઇલેક્ટ્રોન ગેરહાજર હોય તે વિદ્યુત પ્રવાહનું વહન કરી શકતા નથી. બરાબર? જેમ કે જેની પાસે ઇલેક્ટ્રોન જ નથી, બહારની કક્ષામાં મુક્ત ઇલેક્ટ્રોન નથી. ઉલટાનું એવા પદાર્થો તો ઇલેક્ટ્રોન બહારથી મેળવે છે, જે ધાતુ પદાર્થો છે એ ગુમા ધાતુ હંમેશા ધન વીજભાર ધરાવે, આપણે એવું ભણીને આવેલા છે. કેમ? કારણ કે તેમની બહારની કક્ષામાં એને બંધિત ઇલેક્ટ્રોન યુગ્મ બનાવવા માટે એની બહારની કક્ષામાં જે તત્વોની બહારની કક્ષામાં આપણે એક, બે અને ત્રણ ઇલેક્ટ્રોન હોય આવા તત્વો ઇલેક્ટ્રોન ગુમાવે, બરાબર? અને ઇલેક્ટ્રોન ગુમાવીને ધન આયન બનાવે છે, મતલબ ધાતુ તત્વો છે. જ્યારે જે તત્વોની બહારની કક્ષામાં પાંચ, છ ને સાત ઇલેક્ટ્રોન હોય આવા તત્વો ઇલેક્ટ્રોન મેળવે, મેળવે એટલે ઋણ વીજભાર, અધાતુઓ છે. મતલબ કે જેની બહારની કક્ષામાં મુક્ત ઇલેક્ટ્રોન છે જ નહીં, ગેરહાજર છે, એ વિદ્યુત ભારનું વિદ્યુત પ્રવાહનું વહન કરી શકતા નથી, તેમને અવાહક કહેવાય. જેમ કે રબર, પ્લાસ્ટિક, કાચ, ચામડું, આ બધા અવાહક પદાર્થો છે. કળ, સ્વિચ, આપણા ઘરમાં જે સ્વિચ હોય, બરાબર, એવી ભાષામાં અહીંયા કળ એ વિદ્યુત કોષ અને પરિપથના બીજા વિદ્યુત ઘટકો વચ્ચે વાહક કડી પૂરી પાડતો એક ઘટક છે. આપણે જાણીએ છીએ આપણા ઘરની અંદર કોઈ પણ ઇલેક્ટ્રિકનું સાધન શરૂ કરવું હોય તો આપણે સ્વિચ ચાલુ કરીએ છીએ. સ્વિચ ચાલુ કરવીનો મતલબ વિજ્ઞાનની ભાષામાં એમ પણ બોલાય કળ બંધ કરવી. કળ બંધ કરવી, સ્વિચ ચાલુ, તો જ વિદ્યુત પ્રવાહ પસાર થશે, તો જ ઇલેક્ટ્રિકના કોઈ પણ સાધન સુધી ઇલેક્ટ્રોનનો પ્રવાહ વહેશે, વિદ્યુત પ્રવાહ વહેશે, તો જ એ પરિપથનું એ સાધન યંત્ર કાર્યરત થશે. એટલે આ કળ એ વિદ્યુત કોષ છે, એક બેટરી છે, અને તે શું કરે? પરિપથના બીજા ઘટકો વચ્ચે વાહક કડી પૂરી પાડતો એક ઘટક છે. વિદ્યુત પરિપથ શું છે? તો વિદ્યુત પરિપથ એટલે વિદ્યુત પ્રવાહનો સતત અને બંધ માર્ગ. વિદ્યુત પરિપથ એને કહેવામાં આવે છે. સતત કોઈ પણ યંત્રને જ્યાં સુધી વિદ્યુત પ્રવાહ પૂરો પાડવામાં આવશે ત્યાં સુધી એ પરી એ પદાર્થ, એ યંત્ર કે સાધન કાર્યરત રહેશે, બરાબર? એટલે લખ્યું છે સુવાહક તાર અને બીજા વિદ્યુત ઘટકો વચ્ચે વિદ્યુત પ્રવાહને વહેવા માટે તૈયાર થતો બંધ માર્ગ એટલે વિદ્યુત પરિપથ. સુવાહક તાર, તો જ પેલા તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય, અને બીજા વિદ્યુત ઘટક એટલે વિદ્યુતના કોઈ પણ સાધન વચ્ચે વિદ્યુત પ્રવાહને વહેવા માટે તૈયાર થતો બંધ માર્ગ એટલે વિદ્યુત પરિપથ. ઓકે, અસ્તુ.